જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ITI Admission બે હજાર ચોવીસ અંતર્ગત. તો મિત્રો, ITI Admission બે હજાર ચોવીસ Gujaratમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, પ્રવેશ સત્ર બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યમાં આવેલ આઈટીઆઈ ખાતે પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા માટેની પ્રક્રિયા બાબત. તો તમે અહીં લેટર જોઈ શકો છો. સાહેબશ્રી, પ્રવેશ સત્ર બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યમાં આવેલ સરકારી ગ્રાન્ટેડ સેલ્ફ ફાઇનાન્સ સંસ્થાઓ ખાતે પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા માટેની પ્રક્રિયા I T I admission portal I T I admission dot Gujarat dot government પર તારીખ એક ચાર બે હજાર ચોવીસથી રોજ શરૂ થયેલ છે, જે ધ્યાનમાં લઈ વધુમાં વધુ ઉમેદવારો પ્રવેશ મેળવી શકે તે અંગે આપની કક્ષાએથી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની આચારસંહિતાને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી. તો વધુમાં વધુ પ્રવેશ પ્રક્રિયા અંગેનો પરિપત્ર તથા પ્રવેશ એક્શન પ્લાન ટૂંક સમયમાં મોકલી આપવામાં આવશે. એટલે કે મિત્રો, ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો, Admission Cell, C T S Branch, Employment and Training Department, Block one, Doctor Jivraj Mehta Bhavan, Gandhinagar. તો મિત્રો, આઈટીઆઈ પ્રવેશ સત્ર બે હજાર ચોવીસ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. જે લોકો આઈટીઆઈમાં ફોર્મ આઈટીઆઈ કરવા માંગતા હોય તો પોતાનું ઓનલાઈન અરજી કરી શકે છે અને તમારા આજુબાજુના નજીકના સગા સંબંધીઓને પણ જાણ કરી શકો છો, જે આઈટીઆઈ ઇન્ટરેસ્ટેડ હોય. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.